તો હેલો દોસ્તો, કેમ હું અને બધા મજામાં જઈશું. અને એક પરમ નંગ તમને દેખાડવાનો હોય. પરમ નંગ તમે બધા એને ઓળખો જ છો પરમ નંગ તરીકે. તો જો શું કે પરમ નંગ?
કાંઈ નહીં, બેઠા જો તમારા દર્શન થયા એ બદલ અમે આજ અમારા આંખું ખોલી.
કૃતો ભાગી હતી.
હા, જો અમે ચાર ધામની યાત્રા કરી એટલું ફળ મળ્યું છે અમને તમારે ભેગા ભેગા બેઠા. તો હવે તમને કઈ કહેવાય?
શું કરે તારી ઓલી પાડી મોટી મોટી?
અરે એમાં કઈ ન ઘટે, ભલા મને ઈ બેઠી મને જો લાંબી લહ થઈને નીણ બીણ ખાધી એને પાણી પીધું. અને આ હા, ફોન આવ્યો મારા.
એને દોસ્તો ફોન આવી જાય હો પાછો, ચાલુ વિડીયો એ ફોન આવે
હલો,
ડાયરેક્ટ. જો હમણાં મોટી વાત જ.
બહાર ગામ હતો. હા, કેટલા
તો દોસ્તો હું હાલે બધા કોમેન્ટમાં કહી દો.
જોઈ જોવું હોય
અને હવે વિડીયો પાછા આવે ઘબ ઘબ કરતા વયા રાખ, ફૂલે ફૂલ મોજા આવે ને મોજા.
એ લા, એ કોઈ પ્રશ્ન નથી. જોઈને તને કહું, મારે જગ્યા આવવાના હતા, આયા હોય જોઈને કહું.
બાકી જો નબળી વાતું જ ન હોય ફોનમાં. 2-3 કરોડનો વહીવટ થઈ ગયો. હું કહું સંડલા,
1.5 કરોડ નો ભાઈ વરોડો નાટ ગયો, માય ગયો ભાઈ.
કેટલા કરોડ?
2 કરોડ નો ભાઈ વરોડો પણ ના, બસ નો 1 કરોડ નો ભાઈ વરોડો એક દઈ દે 2 કરોડ. મેં કહ્યું 2 કરોડ માં નથી ભગવાન પતિ, હું 1.5 કરોડ દઈ ગયો ને.
દોસ્તો ખાલી એક વિડીયોનો ચાર્જ 1 કરોડ લે, વિચાર લેજો. ઈ સન લો.
લાઈવ ચાલુ ન કે નીણના ટ્વીટા નીણના
દોસ્તો નીંદના ટ્વીટા છે, એટલે આપણે ક્યુઆર કોડ નખાવી દેવો હે.
નાખવી તો ધામો પડી જાય. મારો નાખજો ને તમારામાં જાય છે પૈસા.
તો દોસ્તો શું કેવું તમે સંજય ગઢવીને જોઈને તમારે શું કહેવાનું થાય કોમેન્ટમાં કહીજો, કારણ કે એને ધોરો થયો એવું નથી લાગતું તમને? અને સંજયભાઈના ટૂંક સમયમાં હવે લગ્ન છે, તો બધા કોંગ્રેચ્યુલેશન કહી દેજો.
એ હા નથી લ્યા, એ નથી કોક દેતો છે નહીં દે કાકા, હાવ રહી ગયું.
એના લગ્ન કરવાના છે દોસ્તો. અને આપણે સ્વયંવર રાખવું ને સંડલા, એટલે એને આમ બધી છોકરીઓ તને જે તને તું જેને ગમી તને હાર પહેરાવી દે.
એટલે હા હા, ઈ રાખો, મજા આવે એ.
ખાલી હે ને થોડુંક એને આપણે ઓલું હું મોઢામાં આયા બધે હરખું કરાવી નાખવું હે.
ઈ નો થાય, ઈ પછી હોય એવા જિંદગીમાં રહેવાય. દુનિયાને દેખાવ કાજે મને દેખાવ નથી ગમતો. હા હા, જેવો કરી જેવો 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 કરી
વાહ વાહ ગઢવી વાહ, એક દો હજી થઈ જાય ગઢવી.
આવે નથી આવડતું.
તો દોસ્તો સંજયભાઈના સ્વયંવરમાં અને ડેટ આપણે ટૂંક સમયમાં જાહેર કરશું. અને સ્વયંવરમાં તમને બધાને ભાવભર્યું આમંત્રણ છે. પણ ફાળો કેટલો લખાવવાનો એક પર્સન્ટેજ?
એક નો 1.5 લાખ રૂપિયા વ્યવહાર લખાવવો પડશે.
1.5 લાખ રૂપિયો વ્યવહાર લખાવવો પડશે.
આમાં
કાંઈ નહીં, આપણી તારીખ હવે ટૂંક જ સમયમાં આવે છે, 32 તારીખ, 12 13મો મહિનો અને 25,000માં સાઇલ છે, આવી જજો.
તો દોસ્તો, આ ડેટ સેવ કરવાની ભૂલતા નહીં.
હા, ગોક ટુ ગેલ ઓલું પાછા મૂકજો, ગોઈંગ ટુ 2 દિન, ગોઈંગ ટુ 3 દિન, એ શું કહે ને લગ્નમાં થોડાક દિન વાળો એટલે
આ ડેટના દિવસે. હા, એ પાછું આપણને ફાવે નહીં સંડલા.
આપણે મૂક્યું ન હોય ને કોઈ લગ્ન.
Day 2 day to go, 3 day to go.
હા, ઈ હા હા જો.
એમ તો English I am very very speaking like that, but I don't set Sanjay Gadhvi to speak to well, and I see that Sanjay Gadhvi, to I am enjoying that.
હા
So all of the બહુ નો હું
હા હા, Yeah, my pado is doing diving and <laughs> my bhens is little દૂધ કાઢિંગ and નીણ બીણ ખાવિંગ and પેટે હાથ દેન સો જાવિંગ.
and દૂધ waiting and liter 1 liter price to say that what public like that.
હા, yo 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 yo.
Yo yo Honey Singh. તો દોસ્તો, મસ્તીની હુવાણ થઈ ગઈ. તો બસ કોમેન્ટ કર્યા રાખજો આવી હુવાણ જોવા માટે. આવજો, બાય બાય, ટેક કેર, મહાદેવ. બાકી જય જય ગઢવી.